સ્વાગત છે આપનું cn Learn YouTube ચેનલમાં. આપ સૌ મિત્રોના ઘણા બધા કોમેન્ટો અને પ્રશ્નો આવે છે કે શું હવે જે અગાઉ પરીક્ષા દેવા ઉમેદવારો ગયા હતા એને એસટીનું ભાડું કઈ રીતે ચૂકવવામાં આવશે અથવા તો મુસાફરીનું ભાડું ચૂકવવાની જે સરકારે વાત કરી હતી કઈ રીતે ચૂકવવામાં આવશે. પરંતુ હાલ જે રીતે ન્યૂઝ સાંપડી રહ્યા છે એ મુજબ જે તમે હવે છ તારીખે એક્ઝામ દેવા જાશો ત્યારે તમારે ફ્રીમાં મુસાફરી કરવાની થશે. એટલે કે જૂની એક્ઝામ દેવા ગયા હતા એનું ભાડું તો નહીં મળે, પણ આ વખતે તમારે એસટીમાં ફ્રીમાં મુસાફરી કરી શકશો. હવે ઘણા બધા મિત્રોનો એવા પણ પ્રશ્ન છે કે સર, અમારે બસો ત્રણસો કિલોમીટર દૂર એક્ઝામ દેવા જવાનું છે બીજા જિલ્લામાં, તો અમે છ તારીખને બદલે પાંચ તારીખે નીકળવાના છીએ, તો અમારે હવે શું કરવાનું? તો મિત્રો, અહીંયા હું તમને ધ્યાન દોરી દઉં કે તમે એક્ઝામ દેવા જાશો તે તમારે આઈડી પ્રૂફ ભેગું કરી રાખવાનું છે અને સાથે તમારે એક્ઝામનો કોલ લેટર પણ તમારે સાથે રાખવાનો છે. તેના ઉપર તમે પચીસ તારીખે ભલે નીકળો તો પચીસ તારીખે પણ કોઈ પણ એસટીમાં તમે કોલ લેટર અને આઈડી પ્રૂફ દેખાડશો એટલે તમારી પાસેથી ટિકિટ લેવામાં આવશે નહીં. તો આ હતા લેટેસ્ટ ન્યૂઝ. જે વગર વધારે માહિતી જે રીતે મળે છે એ રીતે અમે તમને વિડીયોમાં આગળ જણાવતા રહીશું. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય વિડીયોને પણ આ મિત્રો મિત્રો આ વિડીયો શેર કરવાનો પ્રયત્ન કરજો. ધન્યવાદ.